ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે ચેપ્ટર નંબર 11 આલ્કોહોલ, ફિનોલ, ઇથરમાં આલ્કોહોલ સંયોજનોમાં જે કાર્બન ઓક્સિજન બંધ તૂટે છે એવી પ્રક્રિયાઓનો અભ્યાસ કરવાનો છે. તો જેમાં આપણે સૌપ્રથમ લઈશું નિર્જલીકરણ. તો નિર્જલીકરણ એટલે કે પાણીનું દૂર થવું, એટલે કે આજે જે પ્રક્રિયા છે એમાં કાર્બન ઓક્સિજન બંધ જ્યારે તૂટે છે ત્યારે આલ્કોહોલ સંયોજનોમાંથી પાણીનો અણુ દૂર થાય છે, એટલા માટે એને કહેવામાં આવે છે નિર્જલીકરણ પ્રક્રિયા. તો નિર્જલીકરણ પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે એસિડ પદાર્થ વપરાય છે, એટલે કે સમગ્ર નિર્જલીકરણ પ્રક્રિયા એસિડિક માધ્યમમાં થતી જોવા મળે છે. તો અહીંયા એક આલ્કોહોલ એટલે કે ઇથેનોલને લઈએ આપણે, CH3CH2OH. એની પ્રક્રિયા એસિડિક માધ્યમમાં કરવાથી શું મળે છે આપણને? તો કે નિપજ તરીકે એલ્કિન મળે છે. હવે આ પ્રક્રિયામાં અને શું દૂર થાય છે? પાણી દૂર થાય છે. આ જે પ્રક્રિયા છે એમાં એટલે બીટા વિલોપન પ્રક્રિયા પણ કહેવામાં આવે છે, કારણ કે બીટા વિલોપનની જે શરત છે કે આલ્ફા પદાર્થ આલ્ફા સ્થાન ઉપરથી OH અને બીટા સ્થાન ઉપરથી હાઇડ્રોજન દૂર થાય છે, જેને આપણે બીટા વિલોપન પ્રક્રિયા કહીએ છીએ. તો અહીંયા OH સમૂહની સાથે જે કાર્બન જોડાયેલો છે એને આપણે કહીશું આલ્ફા કાર્બન, અને એની બાજુમાં જે કાર્બન છે એને કહીશું બીટા કાર્બન. એની ઉપર જે હાઇડ્રોજન છે એને આપણે કહીશું બીટા હાઇડ્રોજન. તો અહીંયા આલ્ફા પરથી OH સમૂહ દૂર થાય છે, બીટા સ્થાનમાંથી હાઇડ્રોજન દૂર થાય છે, અને બંનેમાંથી કમ્બાઈન થઈને શું દૂર થાય છે? પાણી. અને જે આલ્ફા અને બીટા સ્થાન છે એ બંને વચ્ચે દ્વિબંધનું નિર્માણ થાય છે. તો આને આપણે સરળતાથી સોલ્વ કરી શકીએ કે ભાઈ, કોઈ પણ આલ્કોહોલ આપણને આપેલો છે તો એમાંથી જ્યારે એસિડિક માધ્યમમાં નિર્જલીકરણની પ્રક્રિયા જ્યારે થાય છે ત્યારે શું મળે છે આપણને? એલ્કિન મળે છે. હવે આ પ્રક્રિયાની જે ક્રિયાવિધિ છે એ જોઈએ કે કયા બંધ તૂટી અને કયા પ્રકારના મધ્યસ્થીની રચના થાય છે, જેને આપણે ક્રિયાવિધિ કહીએ છીએ. તો અહીંયા અત્યારે હું ઇથેનોલનું ઉદાહરણ લઉં છું, તો કે CH3 CH2OH.
હવે આની સાથે અત્યારે શું છે? તો કે મીડિયમ તરીકે એસિડ આપણે લીધેલો છે. તો એસિડિક માધ્યમમાં જ્યારે પણ આલ્કોહોલ પ્રક્રિયા કરે છે ત્યારે શું થશે? તો કે ઓક્સિજન ઉપર રહેલ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ શું કરશે? એ એસિડિક માધ્યમમાંથી H+ ને ખેંચી લેશે. તો શું મળે છે અહીંયા આપણને? CH3 CH2 O H અને H, જેના લીધે ઓક્સિજન પર ધન વીજભાર ઉત્પન્ન થાય છે. ઓકે, હવે આ ઓક્સિજન ઉપર જે ધન વીજભાર ઉત્પન્ન થાય છે એ કેવો છે? ખૂબ જ અસ્થાયી છે. આ અસ્થાયીત્વને કારણે શું થશે આમાંથી? તો કે અહીંથી કાર્બન ઓક્સિજન બંધ તૂટી અને શું દૂર થાય છે? પાણીનો અણુ દૂર થાય છે. અહીંયાથી કાર્બન ઓક્સિજન વચ્ચેના બંધના ઇલેક્ટ્રોન ઓક્સિજન ખેંચી અને અહીંયાથી H2O દૂર થાય છે. પરિણામે અહીંયા ધન વીજભાર ઉત્પન્ન થાય છે, એટલે કે CH3 CH2+. શું કહીએ છીએ આપણે એને? કાર્બોકેટાયન. આપણી પાસે જે કાર્બોકેટાયન બન્યું, એટલે કે CH3 CH2+, એ કાર્બોકેટાયન શું કરશે? તો કે બાજુમાં રહેલા, એટલે કે બીટા સ્થાનમાં જે હાઇડ્રોજન છે એ હાઇડ્રોજનના ઇલેક્ટ્રોનને ખેંચી લેશે, એટલે કે એમાંથી ડીપ્રોટોનેશન, વિપ્રોટોનીકરણ થશે અને એમાંથી એસિડિક માધ્યમનો જે H+ હતો એ અહીંયા શું થાય છે? દૂર થાય છે. પરિણામે આ હાઇડ્રોજન દૂર થવાથી અને એના ઇલેક્ટ્રોન અહીંયા દાન થવાથી શું મળે છે આપણને? આલ્કીન, એટલે કે અહીંયા CH2 double bond CH2 ethene મળે છે. તો આ સમગ્ર પ્રક્રિયા છે, એ સમગ્ર પ્રક્રિયાની ક્રિયાવિધિ દરમિયાન કયા પ્રકારની નિપજ મળશે? તો એનો આધાર છે મધ્યવર્તી જે બને છે એ કાર્બોકેટાયનની સ્થિરતા ઉપર આધાર છે. તો અહીંયા પ્રાથમિક આલ્કોહોલ, દ્વિતીયક આલ્કોહોલ અને તૃતીયક આલ્કોહોલના નિર્જળીકરણમાં શું થાય છે? તો કે ત્રણેય દરમિયાન, તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રાથમિક આલ્કોહોલ છે CH3 CH2OH, એમાં જો OH સમૂહ દૂર થાય છે તો અહીંયા શું મળે છે? CH3 CH2+, જે કયા પ્રકારનો કાર્બન છે? 1 ડિગ્રી, એટલે કે પ્રાથમિક કાર્બોકેટાયન છે, બરાબર? હવે એ પ્રાથમિક કાર્બોકેટાયનમાં OH સમૂહ દૂર થાય તો શું મળે છે આપણને? પ્રાથમિક કાર્બોકેટાયન મળે છે. એ જ રીતે જો આપણે દ્વિતીયક આલ્કોહોલ લઈએ, CH3 CH OH CH3, તો એમાં પણ OH સમૂહ અહીંથી દૂર થવાથી શું મળે છે આપણને? દ્વિતીયક કાર્બોકેટાયન મળે છે. અને જો તૃતીયક આલ્કોહોલ લઈએ તો એ જ પ્રમાણે આપણને તૃતીયક આલ્કોહોલમાંથી OH સમૂહ દૂર થતા તૃતીયક કાર્બોકેટાયન મળે છે. તો અહીંયા પ્રાથમિક, દ્વિતીયક આલ્કોહોલમાંથી દ્વિતીયક કાર્બોકેટાયન અને તૃતીયક આલ્કોહોલમાંથી તૃતીયક કાર્બોકેટાયન મળે છે. તો હવે એમાં તમે જોઈ શકો છો કે ક્રિયાવિધિમાં કોણ વધારે સ્થાયી છે? તો કે તૃતીયક કાર્બોકેટાયનની સ્થિરતા કેવી છે? વધારે છે. તો આ તૃતીયક કાર્બોકેટાયન વધુ સ્થાયી હોવાથી નિર્જલીકરણની પ્રક્રિયા પ્રત્યે તૃતીયક આલ્કોહોલ કેવો છે? સૌથી વધારે ક્રિયાત્મક છે અથવા તો ક્રિયાશીલ છે. તો જો નિર્જલીકરણની પ્રક્રિયામાં જો તમારે આલ્કોહોલની પ્રક્રિયતાનો એટલે કે સક્રિયતાનો ક્રમ લખવો હોય તો તૃતીયક આલ્કોહોલ સૌથી ઝડપી નિર્જલીકરણ પામે છે. કેમ? તો કે એમાંથી બનતો તૃતીયક કાર્બોકેટાયન કેવો છે? વધારે સ્થાયી છે. ત્યારબાદ દ્વિતીયક કાર્બોકેટાયન અને ત્યારબાદ પ્રાથમિક કાર્બોકેટાયન એટલે કે પ્રાથમિક આલ્કોહોલ સૌથી ઓછો ક્રિયાત્મક છે. તો આ ક્રમ જોયો આપણે આલ્કોહોલની નિર્જલીકરણ પ્રક્રિયા પ્રત્યેનો પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ, કે જેમાં તૃતીયક આલ્કોહોલ સૌથી વધુ સ્થાયી છે અને પ્રાથમિક આલ્કોહોલ સૌથી ઓછો, એટલે કે એનો કાર્બોકેટાયન ઓછો સ્થાયી હોવાથી પ્રાથમિક આલ્કોહોલની ક્રિયાત્મકતા સૌથી ઓછી છે. હવે ઘણીવાર મિકેનિઝમમાં એટલે કે ક્રિયાવિધિ દરમિયાન કાર્બોકેટાયનની સ્થિરતા અમુક કારણોને લીધે વધી શકે છે. ઓકે, તો હવે એવો કેસ જોઈએ કે જેમાં કાર્બોકેટાયનની સ્થાયીતાને આપણે વધારી શકીએ છીએ. તો અહીંયા હું પહેલું ઉદાહરણ લઉં છું, CH3 CH CH3 CH2 OH. Okay, એટલે કે 2 મિથાઇલ પ્રોપેન 1 ઓલ. એનું ઉદાહરણ અહીંયા હું લઉં છું. તો એમાં શું થશે? તો કે જુઓ, આપણે ક્રિયાવિધિ મુજબ જઈએ તો સૌપ્રથમ પ્રક્રિયા થશે એસિડિક માધ્યમમાં. હવે જો એસિડિક માધ્યમમાં પ્રક્રિયા થશે તો શું થશે? અહીંથી H+ દૂર થશે, ઓકે? અને આપણને શું મળશે કે બીજા સ્ટેપમાં H2O દૂર થશે અને મળશે કાર્બોકેટાયન. એ કાર્બોકેટાયનમાંથી બાજુનો હાઇડ્રોજન દૂર થાય તો ત્રીજા સ્ટેપમાં આપણને મળે છે આલ્કિન. એટલે કે જો અહીંયા એ મુજબ પ્રક્રિયા કરાવીએ તો CH CH3, અહીંથી H, આ છે આલ્ફા અને આ છે બીટા. તો બીટા પરથી H જશે, આલ્ફા પરથી OH જશે અને શું મળશે અહીંયા તમને? 2 methyl prop 1 ene. આ એક આલ્કિન મળી શકે છે. પરંતુ હવે જુઓ, આપણે થોડોક ડિફરન્ટ કેસ જોઈએ કે અહીંયા જો ક્રિયાવિધિ મુજબ જઈએ તો આમાંથી જ્યારે OH સમૂહ દૂર થાય છે, એટલે કે આની પર પહેલા પ્રોટોનેશન થશે એટલે H3O H2O plus બનશે, એમાંથી H2O દૂર થશે. તો હું સીધું લખું છું કે જો H2O દૂર થાય છે અહીંથી તો શું મળે છે આપણને? CH3 CH CH3 CH2+. અત્યારે આ પ્રાથમિક કાર્બોકેટાયન છે, કારણ કે કાર્બોકેટાયન ધરાવતો કાર્બન એક જ કાર્બન સાથે જોડાયેલો છે. હવે જુઓ, આ કાર્બોકેટાયનમાં જો 1 2 H shift કરાવું છું, એટલે કે જો આ કાર્બનને આપણે એક નંબર આપી દઈએ અને બાજુવાળો જે બીટા કાર્બન છે એને બે નંબર આપી દઈએ, તો 1 2 hydride shift, 1 2 H સ્થળાંતર પણ આને કહી શકીએ છીએ. તો એક ઉપરથી બે ઉપર, તો કે બે ઉપર જે H minus છે એ ક્યાં આવશે? એક ઉપર. અને એક ઉપર જે ધન વીજભાર છે એ ત્યાં જશે, જેને આપણે સિમ્પલ કહીએ છીએ 1 2 H shift. તો જુઓ, આ હાઇડ્રોજનને હું અહીંયા મૂકું છું તો CH3 C CH3 અહીંયા મૂકીએ તો CH2 ની બદલે શું થશે? CH3. કાર્બનની સંયોજકતા ખાલી છે, માટે અહીંયા શું થશે? 1 2 H shift પછી અહીંયા કાર્બોકેટાયન બનશે. હવે જોઈ શકો છો કે અત્યારે આ કયો હતો? તો કે પ્રાથમિક કાર્બોકેટાયન. 1 2 H shift કરાવ્યા પછી આપણે આ સંયોજનમાં કશું દૂર નથી કર્યું, કશું જ નવું નથી ઉમેર્યું, ફક્ત શું કર્યું છે? કાર્બોકેટાયનની પુનઃ ગોઠવણી કરી છે. તો કાર્બોકેટાયનની પુનઃ ગોઠવણી બાદ અહીંયા આપણને એના કરતા વધારે સ્થાયી તૃતીયક કાર્બોકેટાયન મળે છે. તો પ્રાથમિક કરતા તૃતીયકની સ્થાયીતા વધારે હોવાથી હવે શું થશે? આ કાર્બોકેટાયન પ્રક્રિયા કરશે. કઈ રીતે? તો આ ત્રણ મિથાઇલમાંથી કોઈ પણ એક H શું કરશે? એના ઇલેક્ટ્રોન ખેંચી લેશે અને અહીંયા મળશે આપણને CH2 double bond C CH3 અને CH3. તો અહીંયા શું મળે છે તમને? તો એના પછી આપણે અહીંયા 1 2 H shift કરાવવી જરૂરી છે. કેમ? તો કે કાર્બોકેટાયનની સ્થિરતા અહીંયા વધે છે એટલા માટે. ઓકે, તો આ ક્લિયર છે અહીંયા. તો કાર્બોકેટાયનની સ્થિરતા કરાવવાથી આપણને શું મળે છે? તો કે જે યોગ્ય નિપજ છે એ મળે છે. હવે જુઓ, એ જ પ્રમાણે આપણે 1 2 H શિફ્ટની બદલે 1 2 મિથાઇલ શિફ્ટ શીખીએ. મિથાઇલ શિફ્ટ માટે આપણે ઉદાહરણ લઈએ છીએ. H plus. હવે જુઓ અહીંયા, તો કે અત્યારે આ છે આલ્ફા, ઓકે, અહીંયા લખીએ બીટા. તો અહીંયા કોઈ પણ પ્રકારનો બીટા હાઇડ્રોજન છે નહીં, તો આની જે વિલોપન, બીટા વિલોપન પ્રક્રિયા છે એ અત્યારે શક્ય નથી, બરાબર? પરંતુ જો આપણે ચેક કરીએ કે 1 3 મિથાઇલ શિફ્ટ પછી શક્ય છે કે નહીં. ઓકે, તો જુઓ, અહીંયાથી હું H2O દૂર કરું છું મિકેનિઝમની પહેલા સ્ટેપમાં, તો શું મળે છે આપણને? CH2+, એટલે કે અહીંયા પ્રાથમિક કાર્બોકેટાયન બને છે. ઓકે, અત્યારે શું છે? પ્રાથમિક કાર્બોકેટાયન અહીંયા બને છે. હવે આ પ્રાથમિક કાર્બોકેટાયનમાં તમે જોઈ શકો છો કે અહીંયા CH2 છે. હવે જો બાજુના સ્થાન પરથી હું મિથાઇલ સમૂહ છે એને અહીંયા સ્થળાંતર કરાવું છું, તો શું કરીએ છીએ આપણે? કાર્બોકેટાયનની પુનઃગોઠવણી. તો એને આપણે કહીએ છીએ 1 2 મિથાઇલ શિફ્ટ. તો અહીંયા આ કાર્બન પરથી હું ધન વીજભારને અહીંયા મૂકું છું કાર્બોકેટાયનને, અને અહીંયાથી હું મિથાઇલ સમૂહને ક્યાં મૂકું છું? બાજુના કાર્બન પર. તો જુઓ, અહીંયા આપણને આ પ્રકારે મળશે CH3 CH CH3.
ઓકે, CH3 C CH3. શું કરું છું અહીંયા? તો અહીંથી મિથાઇલ સમૂહ અહીંયા મૂકું છું, તો અહીંયા બને છે CH2 અને CH, એટલે કે આ CH2 ની સાથે આ CH3 અહીંયા જોડાય છે. તો કાર્બોકેટાયન ક્યાં આવશે? તો કે અહીંયા. કયો કાર્બોકેટાયન બન્યો આ? તૃતીયક કાર્બોકેટાયન. અહીંયા તમે જુઓ, પહેલા સ્ટેપમાં પ્રાથમિક કાર્બોકેટાયન બને છે અને બીટા વિલોપન પણ શક્ય નથી. પરંતુ શું છે? તો કે જો એમાં આપણે 1 2 મિથાઇલ શિફ્ટ, એટલે કે 1 2 મિથાઇલ સ્થળાંતર કરાવીએ તો શું મળે છે આપણને? અહીંયા વધારે સ્થાયી તૃતીયક કાર્બોકેટાયન મળે છે. ઓકે, તો હવે શું થશે? તો કે આ કાર્બોકેટાયન બંને બાજુથી ઇલેક્ટ્રોન લઈ શકે. ઓકે, આ કાર્બોકેટાયન અહીંથી પણ લઈ શકે, અહીંથી પણ લઈ શકે. એ કોને આધારિત છે? તો જુઓ, આપણે એકવાર આ હાઇડ્રોજનને દૂર કરીએ, બીજી વાર આ હાઇડ્રોજનને દૂર કરીએ. તો જો હું અહીંથી હાઇડ્રોજન દૂર કરું છું તો મને મળે છે અહીંયા એક નંબર અને અહીંયા બે નંબર. તો જુઓ, એક નંબરની નિપજમાં આપણને CH3 C CH3 double bond CH CH3, એટલે કે મેં અહીંથી H દૂર કર્યો. હવે જો હું આ કાર્બન પરથી H દૂર કરું તો મને કઈ પ્રકારની નિપજ મળે? તો અહીંયા CH2 બનશે, તો CH2 double bond C CH3 અને અહીંયા મળશે CH2 CH3. તો આ બંનેમાંથી મુખ્ય નિપજ કઈ હશે? તો એ કોના આધારિત છે? તો કે આલ્કિનની સ્થિરતાને આધારે. તો જે આલ્કિન કેવી હશે? વધુ વિસ્થાપિત હશે, એટલે કે સેટઝેફના નિયમ પ્રમાણે આ જે આલ્કિન છે એ આપણને મુખ્ય નિપજ તરીકે મળે છે, અથવા તો એને આપણે સેટઝેફ નિપજ પણ કહી શકીએ છીએ. અને આ બાજુની જે છે એ ગૌણ નિપજ તરીકે, અથવા આપણે એને હોફમેન નિપજ પણ કહી શકીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે નિર્જલીકરણ દરમિયાન જો સીધું નિર્જલીકરણ કરીએ અથવા તો જો એમાં નિર્જલીકરણ ના થતું હોય અને પછી કાર્બોકેટાયનની સ્થિરતા વધી અને જો નિર્જલીકરણ શક્ય બને છે, તો ત્યાં આગળ તમને અલગ અલગ નિપજ પણ મળી શકે છે. આ આલ્કિનમાં વિસ્થાપનની સંખ્યા 3 છે અને આમાં બે જ વિસ્થાપન છે, એટલા માટે આ આલ્કિન કેવી છે? મુખ્ય નિપજ તરીકે આપણને મળે છે, જે તમને MCQs માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. તો આમાં તમે જોઈ શકો છો કે અહીંયાથી OH બંધ અહીંયાથી આ બંધ તૂટે છે, જે કાર્બન ઓક્સિજન વચ્ચેનો બંધ દર્શાવે છે. એટલા માટે નિર્જલીકરણમાં આલ્કોહોલમાં કયો બંધ તૂટે છે? તો કે કાર્બન ઓક્સિજન બંધ તૂટે છે. એના પછી બીજી પ્રક્રિયા જોઈએ આપણે કે જેમાં કાર્બન ઓક્સિજન બંધ તૂટે છે, તો એ છે આલ્કોહોલનું ઓક્સિડેશન, જે આપણને કાર્બનિક પરિવર્તન માટે ખૂબ જ અગત્યનું છે. તો પહેલા સિમ્પલ સમજી લઈએ કે આલ્કોહોલ છે CH3 CH2OH. Oxidation એટલે શું? તો કે ઓક્સિજનનું ઉમેરાવું અથવા તો હાઇડ્રોજન દૂર થવું, ઓકે, અથવા તો બંને. જે પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાય છે અને હાઇડ્રોજન શું થાય છે? દૂર થાય છે, અને આપણે સિમ્પલી કહીએ છીએ ઓક્સિડેશન પ્રક્રિયા. તો આલ્કોહોલના ઓક્સિડેશન દરમિયાન શું થાય છે? તો કે OH સમૂહમાં રહેલો હાઇડ્રોજન અને આલ્ફા કાર્બન ઉપર રહેલો હાઇડ્રોજન, એ બંનેમાંથી કમ્બાઈન થઈ અને શું દૂર થાય છે? H2 દૂર થાય છે. એટલે કે આલ્કોહોલના ઓક્સિડેશન દરમિયાન H2 દૂર થાય છે. એમાંથી નિપજ આલ્ડીહાઇડ, કીટોન અથવા તો એસિડ મળી શકે છે, જે કોની ઉપર આધારિત છે? તો કે એમાં આપણે જે ઓક્સિડેશન કર્તાનો ઉપયોગ કરીએ છીએ એની ઉપર આધારિત છે. તો અહીંયા આપણે પહેલા પ્રાથમિક આલ્કોહોલનું ઓક્સિડેશન જોઈએ. તો પ્રાથમિક આલ્કોહોલ તરીકે હું CH3 CH2OH લઉં છું અને ઓક્સિડેશન કર્તા તરીકે પ્રબળ ઓક્સિડેશન કર્તા KMnO4, potassium પરમેંગેનેટનો ઉપયોગ કરીએ છીએ. તો શું બને છે? તો જુઓ, અહીંથી એક હાઇડ્રોજન, અહીંથી એક હાઇડ્રોજન, H2 દૂર થાય છે. શું બને છે? CH3CHO, એટલે કે આલ્ડીહાઇડ બને છે. શું બને છે? CH3CHO. હવે આ KMnO4 છે એ ખૂબ જ પ્રબળ ઓક્સિડેશન કર્તા હોવાથી આલ્ડીહાઇડ નું શેમાં રૂપાંતર કરે છે? તો કે એસિડ સંયોજનોમાં ઓક્સિડેશન કરે છે. તો અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવી જરૂરી છે કે જો પ્રાથમિક આલ્કોહોલનું પ્રબળ ઓક્સિડેશન કર્તા, જેવા કે KMnO4 ની હાજરીમાં ઓક્સિડેશન કરીએ છીએ, ત્યારે આલ્ડીહાઇડ બની અને એનું તરત જ ફર્ધર ઓક્સિડેશન શેમાં થાય છે? કાર્બોક્સિલિક એસિડમાં થાય છે. હવે જો CH3CH2OH એટલે કે પ્રાથમિક આલ્કોહોલ KMnO4 કરતા ઓછા પ્રબળ ઓક્સિડેશન કરતા, એટલે કે જે રેગ્યુલર મોડરેટ ઓક્સિડાઇઝિંગ એજન્ટ જે છે એની સાથે પ્રક્રિયા કરીએ તો અહીંયા હું લઉં છું ક્રોમિયમ ટ્રાયોક્સાઇડ CrO3. તો એની હાજરીમાં જો ઓક્સિડેશન કરાવીએ તો આપણને અહીંયાથી H2 દૂર થઈ અને શું મળે છે? આલ્ડીહાઇડ મળે છે. ઓકે, એ જ પ્રમાણે હું અહીંયા દ્વિતીયક આલ્કોહોલ લઉં છું, પ્રાથમિક CH3 CH CH3OH. Isopropyl આલ્કોહોલનું ક્રોમિયમ ટ્રાયોક્સાઇડની હાજરીમાં ઓક્સિડેશન કરતા અહીંથી H અને આલ્ફા પરથી H દૂર થઈને શું મળે છે? H2 દૂર થાય છે. અહીંયા CH3 CO CH3, એટલે કે અહીંયા કયું છે? કીટોન સમૂહ. પ્રાથમિકમાંથી આલ્ડીહાઇડ અને દ્વિતીયક આલ્કોહોલના ઓક્સિડેશનથી શું મળે છે? અહીંયા તમને કીટોન સંયોજનો મળે છે, જે બંને પ્રક્રિયાઓ કાર્બનિક પરિવર્તન માટે ખૂબ જ અગત્યની પ્રક્રિયાઓ છે. હવે જોઈએ આપણે તૃતીયક આલ્કોહોલનું ઓક્સિડેશન, જેના માટે હું ઊંચા તાપમાને કોપર ધાતુનો ઉપયોગ કરીશ. ઓકે, તો આમાં ઊંચા તાપમાને કોપર ધાતુ અથવા તો CrO3 નો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો અહીંયા જુઓ, OH તો અહીંથી એક H, પરંતુ તૃતીયક આલ્કોહોલમાં આલ્ફા કાર્બન ઉપર હાઇડ્રોજન હાજર નથી. ઓકે, તો આલ્ફા કાર્બન ઉપર હાઇડ્રોજન ગેરહાજર હોવાથી એનું ઓક્સિડેશન થતું નથી. પરંતુ આ પ્રક્રિયામાં શું થાય છે? તો આ જે પ્રક્રિયા પરિસ્થિતિ છે એમાં ઓક્સિડેશનની જગ્યાએ શું થઈ જાય છે? નિર્જળીકરણ, એટલે કે બીટા વિલોપન પ્રક્રિયા થાય છે. તો આલ્ફા પરથી OH અને બીટા પરથી H, તો અહીંયા આપણને આલ્કીન મળે છે. તો ધ્યાન રાખજો કે પ્રાથમિક આલ્કોહોલના ઓક્સિડેશનથી એલ્ડીહાઇડ, દ્વિતીયક આલ્કોહોલના ઓક્સિડેશનથી કીટોન. પરંતુ જો KMnO4 જેવા પ્રબળ ઓક્સિડેશન કર્તાનો ઉપયોગ કર્યો છે તો એ વખતે આપણને આલ્ડીહાઇડ અને કીટોનનું સીધું રૂપાંતર શેમાં જોવા મળે છે? એસિડમાં જોવા મળે છે. તો પ્રાથમિકના ઓક્સિડેશનથી એલ્ડીહાઇડ, દ્વિતીયક આલ્કોહોલના ઓક્સિડેશનથી કીટોન અને તૃતીયક આલ્કોહોલનું ઓક્સિડેશન થતું નથી.
તો એની જગ્યાએ શું થઈ જાય છે? અહીંયા બીટા વિલોપન પ્રક્રિયા થઈ અને તમને અહીંયા એલ્કિન મળે છે. એના પછી જો આપણી પાસે એલાલિક આલ્કોહોલ હાજર છે, ઓકે, તો એલાલિક આલ્કોહોલ તમે ભણી ગયા કે OH સમૂહની સાથે જે sp3 carbon છે એ બીજા sp2 carbon સાથે જોડાયેલો, તો અહીંયા આપણને મળે છે એલાલિક આલ્કોહોલ. તો નામ થશે આનું પ્રોપ, બીજા નંબર ઉપર દ્વિબંધ છે અને પહેલા ઉપર આલ્કોહોલ છે. તો એલાલિક આલ્કોહોલના ઓક્સિડેશન માટે એક સ્પેશિયલ ઓક્સિડેશન કરતા PCC, okay, જે શેમાંથી બને છે? તો પિરિડિન, HCl અને CrO3 નું મિશ્રણ છે. એમાંથી શું બને છે? પિરિડિનિયમ ક્લોરોક્રોમેટ, PCC બને છે. તો એલાલિક એલ્કોહોલના ઓક્સિડેશન માટે શું વપરાય છે? PCC વપરાય છે. એમાં પણ સિમ્પલ, અહીંથી H અને અહીંથી H, શું દૂર થાય છે? H2, અને આપણને મળે છે CH2 double bond CH CHO, એટલે કે પ્રોપ 2 ઇન 1 આલ્ડીહાઇડ અહીંયા આપણને મળે છે. તો અહીંયા PCC નો ઉપયોગ ક્યારે કરીએ છીએ આપણે? તો એલાલિક આલ્કોહોલ હોય તો એનું ઓક્સિડેશન PCC સરળતાથી કરી શકે છે. તો અહીંયા આપણે એલ્કોહોલના ઓક્સિડેશન માટેનો એક ફ્લો ચાર્ટ જોઈ લઈએ, જે તમને સરળતાથી કાર્બનિક પરિવર્તન માટે ઉપયોગી છે. તો અહીંયા લઈએ છીએ આપણે પ્રાથમિક, પછી લઈએ દ્વિતીયક, પછી લઈએ તૃતીયક અને લાસ્ટમાં લઈએ એલાલિક એલ્કોહોલ. તો જુઓ, પ્રાથમિક એલ્કોહોલમાં બે રીતે છે. એક તો KMnO4, તો એમાંથી સીધું મળે છે આપણને એસિડ, અને અહીંયા KMnO4 કરતા નિર્બળ ઓક્સિડેશન કર્તાની હાજરીમાં શું મળે છે? અહીંયા આપણને આલ્ડીહાઇડ સંયોજન મળે છે. દ્વિતીયકમાં પણ પ્રબળમાં એસિડ, પરંતુ પ્રાથમિક અરે CrO3 ની હાજરીમાં શું મળે છે? RCOR dash, એટલે કે કીટોન સંયોજનો મળે છે. તૃતીયક, તો કે તૃતીયકનું ઓક્સિડેશન થતું નથી.
પ્રક્રિયા થતી નથી. પરંતુ એ જ પ્રક્રિયા પરિસ્થિતિમાં શું મળે છે આપણને? બીટા વિલોપન પ્રક્રિયા જોવા મળે છે, જે આપણે આગળ શીખી ગયા. અને જો એલાઇલિક આલ્કોહોલ હોય તો એમાં પીસીસી. આ પ્રક્રિયામાં તમે ઊંચા તાપમાને કોપર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. એલાઇલિક આલ્કોહોલમાં પીસીસી ની હાજરીમાં, જે શેનું મિશ્રણ છે? CrO3, પિરિડિન અને HCl. શું મળે છે એમાંથી? આલ્ડીહાઇડ મળે છે. તો આ જે ફ્લો ચાર્ટ છે આલ્કોહોલના ઓક્સિડેશનનો, એ તમને કાર્બનિક પરિવર્તનોમાં કે જેમાં તમારે આલ્કોહોલમાંથી એસિડ અથવા તો આલ્ડીહાઇડ અથવા તો કીટોન બનાવવો છે અથવા શું કરવું છે? એલ્કિન બનાવવું. તો એલ્કિન માટે તો બીટા વિલોપન ભણી ગયા, પરંતુ આલ્કોહોલ સંયોજનોમાંથી એસિડ, આલ્ડીહાઇડ કે કીટોન ની બનાવટ માટે એનું ઓક્સિડેશન જરૂરી છે, જે તમને મેક્સિમમ કાર્બનિક પરિવર્તનો સોલ્વ કરાવી શકે છે, કે જેમાં શું તૂટે છે? તો કે કાર્બન ઓક્સિજન વચ્ચેનો બંધ તૂટે છે. તો અહીંયા આપણે આલ્કોહોલનું ઓક્સિડેશન જોઈ ગયા. આના પછીના લેક્ચરમાં જોઈશું આપણે આલ્કોહોલની અન્ય રાસાયણિક પ્રક્રિયાઓ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.